મજૂરી કરી કરીને થાકી ગયો, પણ આ સારું ખાવા મળતું નહીં મને યાર. પૈસા નહીં ખાવા. હવે ઘેર મારા ને મરચું રોટલો ખાવો પડશે. તારે કોનો ફોન આવી ગયો? કાળુબાનો ફોન આવ્યો? બોલો બોલો કાળુબા. હું કોનો બર્થડે? તમારા છોકરાનો હે? હા, બધું ખાવાનું હો? કેક ને બધું હોય. હારો હેડો આવું. હું લાલભા બધા લેતા આવું. લાલભા, રોંભા, રેબુ બધા લેતા આવું. એ હારો હારો લઈને આવું હેડો. એ હા, આ બધા લઈ જાય તો મારા ભાગમાં કેક આવશે નહીં. મને ભૂખ લાગી છે જોરદાર. આજે પહેલી વખત સારું ખાવા આમંત્રણ આવ્યું કાળુભાનું. આ બધાને કહેવું નહીં, હવે ઘેર જઈને મારા ભત્રીજાને લઈને હાથ પગ ધોઈને લઈને જતો. ભત્રીજા, આપણે આમંત્રણ આવ્યું હેડ, હવે કેક ખાવા જવાનું હોય. તૈયાર થઈ જાય, કેકમાં બૂમ પડાવવાનો આપણે. હાથ પગે નહીં ધોવાય આપણે હેડ. નકર બધા કેક પતાઈ દઈએ. હેડ હેડ ફટાફટ કાળુબા ઘેર આપણે કેક ખાવા જવાનું ફટાફટ. રાજપાલ, આપણે કેક ચેવી ખાવાની તો જઈને ગુદામ પર જઈને હું ગુત્યામ થોડી પદ દે, આપણે ઘેર જઈને ખાવું બરોબર.
ગુદામ ભરો દે.
રાજપાલ, આપણે ફટાફટ જવું પડશે યાર, નકર કેક ખાઈ જાય તો આપણા ભાગમાં કોઈ નહીં આવે.
ચાલો.
શું કીધું? હા, આવી ગયો ઘર. ખુલ્લું આમ જ દેખાય હું એ આવ્યું નહીં લે. ગુણ કાઢી દે ફટાફટ. એ ખીજા ભરવાની વાત થવું. કાળુબા આવી ગયો હું.
બોલો Dattubha. હા, બેહો, હું હવે ઘરમાં થોડું સ્વાગત કરું, આ બધું ગોઠવું.
એ હા હા, ભત્રીજો બે આવીએ.
બેહો પછી બેહો. હા હા, વાંધો નહીં. આવો આવો Dattubha, આવો. રામ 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 રામ.
કાળુબા આવી ગયા બે જણા.
બોલો, શું ચાલે?
કોઈ નહીં હવે આવો મજા કેક
મજામાં ને? ઠીક છે, અંદર આવો ને. અંદર આવો, ઓટો ઓટો મારો, જીવ સંકાળી જુઓ.
ફુગ્ગા મુગ્ગા આના ગોઠવ્યા તમે યાર.
જો જબરદસ્ત બોલે. અને હું કહું, તાર રોમભા, લાલભા બધા તો જ્યાં.
એ બધા યાર રોંભા જાય ખેતરમાં.
હા.
પેલા લાલભા આપણો યાર કોઈ મીટિંગ હતી હોય, આ પેલા શિયાળામાં પગ ભાગી ગયો યાર.
હા. અને આપણો કોઈ ગોઠવ્યો જ ભેગો ના થાય તમને?
એ તો બધા તમને ખબર ને, આવો તો કેક ખાઈ જાય બધી યાર.
ના હોય, એવું ના હોય.
ઓહો યાર. ઓહો.
તો તમે લાવ ક્યાં કીધું તો હતું ને તમે વાર?
ઓહો ઓહો કીધું પણ એ તો ઓહો ઓહો કીધું તું.
સાચું કોણ? હા, તો વાંધો નહીં.
કો.
હા, તો બે વાત બરોબર. આપણે હવે બધું તૈયાર થઈ ગયું, પછી કેક કાપે, બરોબર?
હા હા, કેક ચી લાઈન કે
કેક તો પેલી ચોકલેટ વાળી આવે ને, એ લાવે તો જબરદસ્ત.
હા યાર, હો ખાવાની જોરદાર હતી.
તો મજા પડી જાય ખાવાની પાઈ.
એટલે આ કાળુબા છોકરા બર્થડે કે શું કહેવાય, આ Dattubha બત્તુભા બધા આયા, એમાં કાકો ચમ નહીં આયા? મને હાલ બોલાવે. ચલો, મારા કાકા જલ્દી કેવું પડશે. કાકા કાકા, તમે કાળુબા છોકરા બર્થડે માં આબા નહીં?
ઉગ્યા.
કાળુબા છોકરા બર્થડે માં આબા નહીં?
આજે
Dattubha બત્તુભા બધા આયા.
ના હોય.
સાચું કહું, હેડો તમે જોઈ લો.
તો કાળુભાઈ મને તો કીધું નહીં જાન.
મને શું ખબર?
ઉભો રે તાર, જવું જ પડશે, મને બૂટ પહેરવા દે તું, ઉભો રે. એટલે આ કાળુભાઈ યાર, એનો છોકરા બર્થડે મને કહેતાય નહીં. મારા મિત્ર થઈને મને કહેતા નહીં. હે રાજીવાની વાત છે, મને કીધું નહીં ને. એ કાળિયાની તો એક જ વાત છે તાન. કાળિયાએ મને કીધું નહીં. તારા કેક ખાવાની દાબીને ખાઈ જતી તાર. અલ્યા વાહ વાહ, ચમ હોય બે આવો તમે?
બોલો લાલબા.
એટલે અમે એવું કરીએ, તને સુખ દુઃખની વાતો કરતા હતા બે બે ત્રણ ભાઈઓ.
પેલા કાળુભાઈ છોકરા બર્થડે તમે બોલાય નહીં?
એટલે
ના હોય યાર એવું.
ના રે, કોને કીધું જ નહીં.
અરે આ છોકરા બર્થડે તો અમને કીધા વગર રોજ ના સમજી લો.
ના જ રે.
આ તો તમે મને નહીં કીધું. આ છોકરો ચો જ્યો? મને કીધું હાલ આવીને પેલા Dattubha એકલા એકલા પોકી જાય લેટવા કેક ખાવા બોલ.
તો હેડજો, અમને હંગાત લઈ જજો, તો અમને ખબર પડે કે અમને શું થયું એ કામ.
હા, ખબર પડે યાર.
તો તમે આવો ને અંગાત.
હા, હેડો હેડો હેડો.
ના, એવું કરો યાર, તમે જતા હો, મારા ખેતરમાં પાણી હોય એટલે હું જાઉં ખેતરમાં પાણી વાળવા.
તમે તો યાર દર વખત આવું જ કરતા હોય યાર.
તમે યાર કોકમાં કોકમાં તો આવા યાર.
પણ યાર પાણી હોય તો હું કરું રાતનું યાર.
ના ના, તમારે યુવાન હંગાત કોક તો બનેલું હોય, સાચું કહો.
ના યાર, કશું નહીં યાર મારે તો.
એક ફોન કરો, યુવાન જવા દો, આપણે જઈએ રહો.
હારું હેડો જો
અને કાળુબા આજ તો
લેડો.
ધમકાઈએ.
હા, તો તમે જોવો.
હા, હેડો હેડો.
એ છોકરા, એટલે તને હું જોવા મળ્યું તું?
ઈ કે બધા એવું કહેવાય, Dattubha બધાને કેક ખવડાવતા હતા છોકરાને ને શું કહેવાય, કાળુભાઈ છોકરાને કેક ખવડાવતા હતા.
હા, અરે એટલે યુવાન એકલો એકલો ન જ આ બધું.
લેબુબા, તમે એક વસ્તુ વિચારો, આ કાળુબા ચેવા આવી કે એકલા દત્તુબાને જ બોલાય, આપણને ના બોલાય તને હોને.
હા, આપણે યુવાન ગોળીઓ મારી હતી બધું, એટલે આપણને નહીં બોલાય, સમજો.
અને તમે અને કર આ Dattubha તો લેટવાય બા એકલા એકલા ખાવા જતા રહી.
કાળુબાનું કોક તો કરવું પડશે યાર.
ઓવા, એ તો પનોતી નકોમી હે ભાઈ, તમને ખબર ના હોય તો કહી દો.
હા, ગોમના લેટવાય ગોમના.
આખી જિંદગી એને ખાલી મફતનું જ ખોય પા.
ઓવા, આમ તો મારો ભેરું હોય યાર, મને કીધા વગર ના જાય, પણ આ જોઈને એવું થયું,
ડોશી ખવડાવતી નહીં. ડોશી લાગે ખવડાવતી લાગતી નહીં લાગે, જેના તેના ઘેર ખાવા પોકી જાય.
તમારે ભેરવી યાર તમારે દગો કર્યો તાન જો.
દગો કર્યો. હું જઈને જ બે પેલા થાપો મારું જો ખાલી.
અરે કાળુબા, તમને યાર ખબર નહીં પડતી યાર, તમારા છોકરા બર્થડે તમે અમને બોલાવતા નહીં યાર.
લાલબા, તમને તો કીધું તું ને, તમે તો ગયા તા ને પાણી વાળા.
તમે કને કીધું આવો? મેં તો જોઈ યાર નહીં ઘેર જતા.
અલ્યા, તમે તો તમને કીધું તું તમને.
જો તારે અમે યાર ઘેર હતા યાર.
આ તમે તો ખેતરમાં પાણી વાળવા ગયા તા.
ના ભાઈ ના, અમે ઘેર જતા યાર.
એ અમને જો કીધું હોય જોઈએ.
આ લેબુઆ, તમે તો મીટિંગમાં ગયા તા ને.
જો કઈ મીટિંગ નથી અમારી.
કોઈક મીટિંગ હતી ને તમારે?
લ્યા, આ તૈન ટરાઈ હવે હું લેટવો સાબિત ના થતો તો સારું.
અને તમે ઓન એકલો એકલો બોલાય, અમને ના બોલાય?
મને ના બોલાય યાર.
અરે હું Dattubha કીધું તું, હું કહેજો તઈને આપણે ડોહાણ.
તમે કઈ કઈને આ લેટવા કીધું.
દત્તુભાઈ આપણે તો કીધું યાર. લેટવા કીધું, ગોમના લેટવાની યાર.
આ દત્તુભાઈ કીધું કે એના તો કે એકલો એકલો કોમ હતો કે ખેતરનું કોમ અને એક મીટિંગમાં જઈએ અને એક તો પાણી વાળા જઈએ.
તમે કહું આના એક નંબરના લેટવા યાર, ખાવા માટે બધા નાટક કરે.
લેટવા એ લેટવા.
આ તો
Dattubha, તમને કીધું આવું ના ચાલે, તમે તો જૂઠું બોલે.
યાર, એક વાત કહું તમને
Dattubha, તમને મેં કીધું તમે આવું કરી જગો કરે મારાથી જગો. આ બધા ડોહા કીધું તું મેં તમને કહેવાનું.
એ વાત જવા દો તમે, મને લેટવું પણ નથી કીધું એમ કે
તો Dattubha તમે સવારે
ના યાર, હું લેટવો
મને લાગે એવું.
એ લેટવા.
અને Dattubha, તમે આ ખોટું ના કોઈ. આ તઈ ડોહા હું તો આ તઈ ડોહા કીધું, આ તઈ ડોહા કીધું, તમે કીધું ચમના ના ચાલે.
કાળુબા, તમે વસ્તુ વિચારો કાળુબા.
લેટવા એ લેટવા ગોમના.
આ ઓન આગળ તો મને જૂઠો પાડ્યો તમે.
યાર, એક વાત કહું, થોડી ભૂખ લાગી હતી ને યાર, કોમ કરીને આવ્યો તો અને કોઈ એક એકથી કોમ ચાલશે નહીં યાર આપણું યાર.
પણ તાર ઘેર તાર ડોશી ખાવાનું નતું બનાવ્યું લેટવા?
હા, બેહો બેજો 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 બબુઆ, તમે
કશું ખવડાવતું નહીં કોઈ?
ને
બેહો થાક્યા છો, બેજો કરી
યાર
બે બધું આવી યાર.
બેહો.
કાળુબા, તમે બહુ ખોટું કર્યું અમારા અંગાથી યાર.
મેં તો કીધું તું દત્તુભાઈ કહેવાનું, બરોબર? તો દત્તુભાઈ તમને ના કીધું, હું કરું કહો?
પણ
હું બગા બગા બધા આગળ ડોહાઈ જાય.
તમે કઈ કઈ આ ભગવાન કીધું હોત, આ લેબુબાન કીધું હોત તે રાખો હોત, પણ તમે કઈ કઈને
પણ આ
ગોમના લેટવા કીધું
અરે યાર, લેટવું લેટવું બંધ કરો યાર, કહેવાનું યાર.
તો લેટવા લેટવો જ કહીએ નહીં યાર.
ભેરું કોઈ યાર, લેટવા લેટવા આખી જિંદગી તમે તો બે જણા યાર
એટલે યાર તમારે ખબર ના ગોમું ફેટાવતો આવ્યો તો આજ.
લેટવા જાઓ, તમે લેટવા છો, લેટવા આખી જિંદગી લેટવા.
અરે કોકનો અવસર કેમ બગાડો તમે?
આવો આવો આગેવાન.
બે આગેવાન બેહવા દો ભાઈ, બેહવા દો આગેવાન.
આગળ બે, આગળ બે, આગળ બે.
કાળુભાઈના છોકરાનો બર્થડે ને તમે બધા અવસર બગાડો બધા.
પણ તમે આ કાળુભાઈ ઓમ કીધું કહેવાનું બરોબર, તેરા એકલા એકલા આયા, અમને તઈને કોઈને કીધું ના.
કેમ એટલું કીધું ભાઈ?
ભૂખ લાગી હતી જોરદાર યાર કેકની.
કોને શું કર્યું ખબર આગેવાન?
બોલો.
આ કાળુભાઈ છોકરા બર્થડે હતો ને તે કાળુભાઈ ઓમ કીધું બરોબર કહેવાનું, તે ઓને અમને તઈને કોઈ કીધું ના, એકલા એકલા કેક ખાવા આવી જાય. બોલો.
હવે તમે છે ને ઝઘડશો નહીં. અને આ છોકરાનો બર્થડે, કાળુભાઈના છોકરાનો બર્થડે ને સુખ શાંતિ ઉજવો.
હા હા, તમે ઓમ કહો કોઈ યાર.
આગેવાન આગેવાન ઉભા રહો. કોઈ બોલો ના મારા ભેરું એ.
કોઈ કોઈ લડાશો નહીં તમે.
ગમે તે કેવું હોય, હું નહીં કહું મારા ભેરું નહીં યાર.
કોઈ કોઈ લડાવવાનું નહીં તમારે.
આ તો લેટવા લેટવા કોઈ.
લેટવા લેટવા ના કહીએ તો કહીએ યાર.
તમે યાર એક વખત કહો તો ચાલે, આ તો કેટલી વખત કહી દીધું.
તો અમાર ભેગું હોય તો એ થોડી ચાલે.
વાહ લેબુ વાહ, તું ફરી ગયો. ઈકા તો દત્તુબાને બોલતો હતો.
ફરવું પડે, મારું ભેગું પડે.
કોઈનો અવસર બગાડવાનો નહીં.
હા, નહીં બગાડી, અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, માફી માંગી.
હવે મારે થોડું કામ છે, હું થોડું જવું, બરાબર?
હા.
અને આ સુખ શાંતિ અવસર પટાવો.
એ હા હા, જય માતાજી.
જય માતાજી.
હું કહું, આપણા બધું તમે ઝઘડા મેલો, આપણે સુખ શાંતિ આ બર્થડે ઉજવી દઈએ, કેક કાપી દઈએ. અને તમે બધા આ મારો છોકરો છે, તમારો છોકરો મિલો, બરોબર?
હા, બરાબર છે.
એટલે આપણે ઝઘડો બગડો નહીં, કેક કાપી દઈએ શાંતિ છે, બરોબર હો ને?
કાપી દઈએ તો.
અને લડતા બળતા ના ભાવ હો.
હા.
અને Dattubha તમે ભૂલ કરી હો,
તમે ગદ્દારો.
એ ભાઈ બરાબર.
પાવાનું ફોન ના કરે, તમે ફોન ના કરે, ભૂલ કરી. હાથ મિલો તો.
પણ ગદ્દારી કરી યાર, પેલા અમારી સાઈડ હતા યાર.
ના ના તો
ઈકન જઈને કહે કે Dattubha આમ કરીએ યાર.
લડો, આપણો કેક કાપ્યો.
હા, સુખ શાંતિ કેક કાપી દઈએ. કેક. જય માતાજી મિત્રો, અમારી ચેનલ Ramadhani Digital ને સપોર્ટ કરો
અને વિડીયો ગમે તો લાઈક કરો.
શેર કરો વિડીયો.
અને સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
અને બેલ આઇકન કરવાનું ના ભૂલતા.
બોલો રોમા જાણી.